આજે જૂની પેન્શન યોજના મામલે શિક્ષકો વિધાનસભાનો ઘેરાવ કરવાના છે. જી હા, ગાંધીનગર ખાતે વિધાનસભા ઘેરાવની શિક્ષકોની ચીમકી છે. વર્ષ 2005 પહેલાના શિક્ષકોને જૂની પેન્શન યોજનામાં સમાવવાની માંગ છે. ગત વિધાનસભા ચૂંટણી પહેલા સરકારે માંગ તો સ્વીકારી હતી, હવે તેનો અમલ તાકીદે કરવાની રજૂઆત કરવામાં આવશે. 2005 પહેલાના શિક્ષકો કરશે વિધાનસભાનો ઘેરાવ. ચોમાસુ સત્રના પ્રથમ દિવસે જ વિધાનસભાનો ઘેરાવ કરવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હેતલ, આજે જૂની પેન્શન ને લઈને શિક્ષકો આકરા પાણીએ લાગી રહ્યા છે. વિધાનસભા સત્રનો આજે પહેલો દિવસ છે, પણ આજે વિધાનસભાને ઘેરવાના છે. ઉગ્ર માહોલ ત્યાં બની શકે છે.
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે જૂની પેન્શન યોજનાને લઈને શિક્ષકો દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ઉપવાસ છાવણીમાં એક દિવસના કાર્યક્રમ પણ આપવામાં આવ્યો હતો. એ વખતે જ આખરે જાહેર કરવામાં આવ્યું હતું કે 21 તારીખ સુધીનું સરકારને અલ્ટિમેટમ આપવામાં આવે છે, સરકાર નહીં સાંભળે તો અમારે આક્રમક કાર્યક્રમો આપવા પડશે. સ્વાભાવિક છે કે એ અંતર્ગત આજે વિધાનસભાનો ઘેરાવો કરવાનો કાર્યક્રમ જૂની પેન્શન યોજનાની માંગણી સાથે શિક્ષકો દ્વારા આપવામાં આવ્યો છે. સ્વાભાવિક છે, શિક્ષકોની માંગણી સ્પષ્ટ છે કે 2005 પહેલાના જે શિક્ષકો છે તેમને જૂની પેન્શન યોજનાનો લાભ આપવો જોઈએ. જી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. અને આ સાથે રોકાશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee 24 Kalak.